ધારીના હરિકૃષ્ણ નગર વિસ્તારમાં સર્વધર્મ ગરબી મંડળ દ્વારા આજરોજ ત્રીજા નોરતાની ઉજવણી કરવામાં આવી. પ્રાચીન ગરબા કે જ્યાં જાક મોઝોડથી દૂર રહી શેરી ગરબાનું અનેરું આયોજન કરવામાં આવી રહ્યું છે. બાળાઓને ઇનામ આપવામાં આવી રહ્યા છે તો પ્રસાદી સ્વરૂપે નાસ્તાઓનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. આજરોજ રમેશભાઈ ચૌહાણ કે જેઓ જય ભીમ કન્સ્ટ્રક્શનના માલિક પણ છે, તેમના તરફથી પધારેલા તમામ લત્તાવાસીઓ માટે નાસ્તા સ્વરૂપે આઈસ્ક્રીમ જમાડવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
પવિત્ર ત્રીજા નોરતા નિમિત્તે સર્વધર્મ ગરબી મંડળ હરિકૃષ્ણ નગર dhari તરફથી સૌના સાથ અને સહકારથી અમો મા ભગવતીના જે નોરતા છે એ ખૂબ આનંદ, શ્રદ્ધા અને વિશ્વાસથી ઉજવી રહ્યા છીએ. અમારી ગરબી સર્વધર્મ મંડળ ગરબી નામ એટલા માટે સાર્થક છે કે અહીંયા તમામ ધર્મ, તમામ સમાજ અને આપણે પણ સાથે દરેક બહેનો, નાના મોટા સૌ પોતાની શ્રદ્ધા અને વિશ્વાસથી માતાજીને રીઝવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. અહીંયા અમારે હરિકૃષ્ણનગર ધારીની અંદર અમારે તમામ સમાજનો ખૂબ સહકાર છે. બહેનો અને બાળાઓ પણ ખૂબ હૃદયની ભાવનાથી રમી રહ્યા છે. એમાં સર્વધર્મ ગરબી મંડળના જે યુવાન મિત્રો છે એ નામ બોલું તો એમાં અમારા જે આયોજકો છે તો એમાં ધનજીભાઈ પરમાર, અમારે સંજયભાઈ દાફડા, પરેશભાઈ પરમાર, સુરેશભાઈ દાફડા અને રાજુભાઈ ખુમાણ, આ મિત્રો સાથે મળીને અમે 10-11 વર્ષથી બધાએ અમારી મહેનત કરીને બધાનો સાથ સહકાર લઈને અમે ભવ્ય રીતે ઉજવી છે. અને હું માનું છું ત્યાં સુધી આ ગરબી જે છે, આ જે નામ છે સાર્થક કર્યું છે અમે કે સર્વધર્મ મંડળ, સર્વધર્મ ગરબી મંડળ હરિકૃષ્ણનગર dhari, આ નામ જે વિધાન છે આવું હું માનું છું સુધી ક્યાંય આપણું આવું કંઈ આપણે ગુજરાતમાં પણ ક્યાંય સાંભળ્યું નથી. એ પણ અમારે એક ગૌરવની વાત છે. અમારે ગરબીનું આ રીતે સાથ અને સહકાર મળતો રહે અને એ માટે અમે ખૂબનો બધાનો પણ સહકારની અપેક્ષા રાખી છે. અને અહીંયા મા ભગવતીની કૃપાથી અમને ખૂબ જ આનંદ અને ઉત્સાહ આવે છે અને આ ગરબીનું અમારે 10-11 વર્ષથી અમે સફળ સંચાલન કરી રહ્યા છીએ બધાના સહકારથી. એ બદલ અમે સૌનો આભાર માનીએ છીએ.
આજનો કાર્યક્રમ શું હતો?
અને આજે કાર્યક્રમમાં અમારે જે માતાજીની પ્રસાદી હતી તો અમારા ભાણિયાભાઈ થાય છે રમેશભાઈ ચૌહાણ, જે ભીમ કન્સ્ટ્રક્શન એક નાના એવા બિલ્ડર છે પણ નામ એમનું મોટું છે. એક આપણા સમાજના નાના એવા એ દાતા છે રમેશભાઈ ચૌહાણ. એમના કહેવા મુજબ કે જ્યાં પણ ગરબી થતી હોય માતાજીની ત્યાં તેઓ દરેક ગરબીએ પોતાની શક્તિ મુજબ પ્રસાદી આપે છે. એ પણ એક ઘણી મોટી વાત છે. અને અમારા જે ધારીનું જેનું નામ છે એવા ધારી તાલુકાના પત્રકાર સંઘના જે પ્રમુખ છે સંજયભાઈ વાળા, એ પણ એક નાની ઉંમરમાં એક આ પત્રકાર થવું એ પણ એક ગૌરવની વાત છે, એ પણ એક નસીબની વાત છે હું મારી દ્રષ્ટિએ છું. અને છેવાડાના જે કોઈ પણ માણસ, કોઈ પણ સમાજનો માણસ હોય, એમની રજૂઆત આવતી હોય તો સંજયભાઈ વાળા ચોક્કસ એમને સરકારની અંદર તાલુકા લેવલે, જિલ્લા લેવલે જે પણ કોઈ ખાતાને લગતી કોઈ માહિતી હોય તો એમના નિકાલ માટે, એના પ્રશ્નોને ઉકેલવા માટેના રાત દિવસ તનતોડ મહેનત કરી રહ્યા છે. નિડરતા એનામાં છે અને પત્રકાર થવું પણ એક ઉછીના કજિયા લેવી જેવી વાત છે પત્રકાર થવું એટલે. પણ આમ છતાંય જે નાના માણસોનું ભલું થતું હોય એમાં સંજયભાઈ હંમેશા રાત દિવસ મહેનત દોડી રહ્યા છે. અને એ નાની ઉંમરે એ ધારુ તાલુકા સંઘના જે પ્રમુખ બન્યા એ પણ એમને શુભેચ્છા છે. અને હજી પણ ભવિષ્યમાં એ પ્રગતિ કરે અને સમાજનું હિત કરે, દરેક સમાજના પ્રશ્નો ઉકેલે એવી મારે એમને શુભેચ્છા છે. જય માતાજી, જય ભીમ.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.